Navpravah Gujarat ન્યૂઝમાં આપનો સ્વાગત છે. ડભોઈ તાલુકાના ભાલોદર ગામે તારીખ દસમી જુલાઈના રોજ ઓરસંગ નદીમાં પશુ ચરવા ગયેલા પ્રવીણભાઈ દેવજીભાઈ તડવીને મગર ખેંચી ગયો હતો. સમગ્ર ઘટનાના આધારે પ્રવીણભાઈનું મોત નીપજ્યું હતું, ત્યારે સરકાર નંધારા ધોરણ મુજબ મૃત્યુના પરિજનોને આર્થિક પાંચ લાખની સહાય આપવામાં આવે છે. ડભોઈ વન વિભાગ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વરદ હસ્તે મૃતક પ્રવીણભાઈ તડવીના પરિજનોને રૂપિયા પાંચ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો અને આ પ્રસંગે વન વિભાગ આર એફ ઓ કલ્યાણીબેન ચૌધરી, ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના ભાલોદરા ગામના પ્રવીણભાઈ તડવી જે ભેંસો ચરાવવા નદી કિનારે જતા મગરમચ્છનો શિકાર બન્યા, એમનું મરણ થયું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના પરિવારને પાંચ લાખની સહાય આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પાંચ લાખની સહાય આપવામાં આવી છે. એ પરિવારના દુઃખમાં સહભાગી બનીને આ સહાયનો ચેક આજે મારા હસ્તે આ પરિવારને આપવામાં આવ્યો છે. આ પરિવારના મોભીને જે ગુમાવ્યો છે એનું દુઃખ બધાને છે. પ્રભુ એમને એ સહન કરવાની શક્તિ આપે અને આ પાંચ લાખની એક ટોકન મદદ છે સરકાર તરફથી, એ મદદનો સદુપયોગ એમના પરિવાર માટે થાય એવી અપેક્ષા રાખું.